સીતારામ, સત્યદાસ, અમરદેવદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ. હું છું લાડકી લાડો. તો અત્યારે આશ્રમ સાંજ થઈ ગઈ છે અને આજે રમેશ મામાનું રસોડું છે. એમાં બટેટાનું શાક, પૂરી, શ્રીખંડ અને કેટલી બધી નવી નવી વસ્તુ છે. એટલે રમેશ મામાનું રસોડું છે તો રમેશ મામા અહીંયા મસ્તીનું શાક બનાવે છે. એમને બટેટાનું શાક હતું ને, આ રીંગણાનું થઈ ગયું.
બધું છે.
ઓકે, મિક્સ શાક.
મિક્સ છે. શ્રીખંડપુરી.
આ તો મિક્સ શાક છે. Sorry sorry, my mistake. Mix શાક છે અને અહીંયા કીટું ભરાય છે. અક્ષય ભૈલા, કીટું ભરાઈ ગઈ? જો બધા એની કીટું ભરાઈ ગઈ. અને અહીંયા જો મારું મિની કિચન થઈ ગયું છે. અહીંયા હું એમને ભાત લઈને અને પછી ખીચડીના ભાત લઈને, પીવાનું પાણી, પછી આ લોટ, પાટલો, એ બધું લઈને નીચેનું ઘરનું સાફ કરવાનું.
તો સાવેણો કેમ ભેગો રાખ્યો છે ઉપર?
આ એટલું મારું ઘર છે એટલે હું અહીં ઘર ઘર રહું છું. જો દક્ષાબા બેઠા. હાલો હાલો, આપણે દક્ષાબા પાસે જઈએ, શું કરે છે. ભાગો.
દક્ષાબા છોકરા રમાડે છે. એમણે એવું કીધું છે કે હું હવે ઓછું હે કરે, શું કરે
મોટા જગે ભૈયા મોટા.
હે? ઓલી ઘડિયાળ મોકલી છે કેનેડાથી મોનાબેને, એને કયો કે મળી ગઈ મને. રીસાવું છે, નથી બોલવું હે?
તમે ફરવા કેમ ન જાય?
હાલો, નવરી થાવ એટલે લઈ જ જવાના છે એકત્રીસ તારીખે હરમોડિયા આશ્રમે.
ક્યાં લઈ જાવ? બીજમાં
હા, તો ઘડિયાળ તો બતાવો, મોનાબેને મોકલાવી. પણ એ કઈ રાખવાની જ મોકલાવી, પહેરવાની છે.
બે છે, બતાવું. બે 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 નાખ વાટકો બીજી.
હા બતાવો, હાલો.
હું ચોમાસાના ઓલા ઢારિયામાં હોય.
ચોમાસામાં નવા આશ્રમે. હા, ત્યાં પ્લાસ્ટરનું કામ ચાલે છે અત્યારે.
કેદી જવાનું આપણે?
એકત્રીસ તારીખે
એમ નહીં, આપણે રહેવા કેદી જવાનું?
રેવા મે મહિનામાં, બે મહિના પછી.
એટલે કેટલા મહિના પછી? હું બે મહિના પછી. હે
દક્ષાબા, બે માળ બની ગયા આશ્રમના.
હે જો બેન, બે મને બાંધજો, મને નથી આવડતું.
બે ચોટલાવાળી છોકરીઓ એ પહેરી લ્યો, એ બાંધીને નથી રાખવાની.
લાવ બાંધો,
બાંધજો મારી બેન, આર્યો બાંધજો,
પેલા બતાવી તો દ્યો.
બતાવી દઉં. એમ શું કહેવાય, ઘડિયાળ મળી ગઈ છે
મોનાબેન, thank you so much.
Monaben,
એમની બોલો
thank you so much.
Monaben, thank you so much.
બે કઈ ના ના બાત નહીં.
પછી પછી પણ ખમો ખમો ખમો, ઘડિયાળ પહેરી લ્યો.
Monaben, thank you so much.
હા, એમની હરખા બોલો. Monaben, thank you so much, God bless you.
Monaben, thank you so much. God bless you.
મને વોચ મળી ગઈ છે, બહુ સરસ છે જો.
મને બસ મળી ગઈ, બહુ સરસ છે.
હા મોનાબેને હા કહી દ્યો,
અને બેટા, મને વાત કહું, હું ઈચ્છાવું તો હું તારો હક છે,
હું રીસાવી મારો હક છે.
તું મને તારી ફરજ છે.
વાહ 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 વાહ, જય હો.
જય આશીર્વાદ દઉં, જય આશીર્વાદ દઉં. મારી બેન હાજર થઈ ગઈ,
આશીર્વાદ દેવા છે. હાલ્યો લાડોબેન,
આશીર્વાદ દે.
લઈ લો.
કેમેરો કો પકડો, કેમેરા જો.
ઘડિયાળ બાંધો છો તો.
હા,
કાંઈ નહીં. ઓહો,
અરે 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 અરે, માથું કાઢ નાખશો બેન.
કેટલી ફેરી દીકરા લઈ જઈશ હે, અને આપણે બીજમાં ફરવા જાય પછી ત્યાં રેવા જાવ, મને ટીવી લઈ જઈશ.
હા
હાચી મારી બેન જાય એ આશીર્વાદ ખુકી દાન હાજી થઈ જાય અને લાડુ જોડી મોટી થઈ જાય.
મમ્મી ઘડ મમ્મી ઘડિયાળ બાંધી દેશે, પડી ન
હો હો હો.
બંધ.
જાય.
અને આ છોકરા રમાડો છો ને?
હા હા, છોકરા આખો દી હવારે જ મારી આગળ હોય.
વાહ રે વાહ,
હું ના આવું ને પછી મારી આગળ બેહા દે, પછી હું રમાડું, દરરોજ રમતી હોય.
વાહ ભાઈ વાહ, મજા આવે ને?
હા, તો હું કરું? સાચું કામે કામ થઈ જાય.
હા કે હારું, હવે આપણે ત્રણ ચાર છોકરા જ હાચવવાના જ છે બધાય. વાહ વાહ.
આ પેલું છોકરું.
તમે કેમ જમણા હાથમાં બાંધી?
મારી છોકરી બહુ પ્યારી મારી બેન.
જવાનું જ છે, થોડુંક કામ પતાવી લો બધું, લાદી પ્લાસ્ટર થઈ જાય પછી આપણે ફરવું જ છે ઓલા આશ્રમે જઈને.
એક વાત કહું? થોડા બતાવીશ ને એ બતાવે મારી બેન બતાવે છે.
હા, ધોરાજી ધોરાજી લઈ જઈશ. હા પછી.
હા, હમણાં અંદર ન થાય. હા, મારી બેન જાય
હા, ના ના, નો નો.
તો ચાલો, અમરધામ આશ્રમે સાંજનો સમય પડી ગયો છે.
છે
હા, એ દઈ દે દક્ષાબાને.
બધા બહુ જ મોજ કરે છે.
લાડો, કમ here.
હાલો, વળી પાછા બોલાવી લીધા આપણને.
હજી વાર છે.
હા છે છોકરી છે ને દાય છે મારી બેન.
શું
ચલો ભાઈ, લાડાબેન છે ને હવે કંઈક આપણને સંભળાવશે.
હું શું સાંભળો?
ઓલું કૃષ્ણ કનૈયા વાળું સંભળાવ.
એક સારો સ્પોટ ગોતો પેલા.
આ બહુ ફાઇન સ્પોટ છે ભાઈ, લે ને.
ઓલો ઝાડવા પણ મસ્ત.
ના ના ના, અહીંયા ઓકે છે.
હોલી જાગો જાગો જાગો, હોલી કૃષ્ણ કનૈયા જાગો, તેરી માવ માખણ લાઈ વાલા કૃષ્ણ કનૈયા જાગો.
કે છોકરી
ઉડુ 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 ઉડુ.
કે છોકરી છે?
કૃષ્ણ કનૈયા જાગો. અમારે એક કનૈયા જો બેઠા છે જાગીને, તો માતાજી અમારા. શું છે દેવી?
નાઈ ધોઈને બેઠા છે.
હે,
નાઈ ધોઈને ફ્રેશ થઈને બેઠા છે.
ફ્રેશ થઈને બેઠા છો? તો હવે આમ પૂરી વણમાં રસોડા તરફ પ્રયાણ કરો.
હવે ઠંડ ઠંડુ વાતાવરણ થયું છે ને બેઠા છે નિરાંતે.
આ તો ઠંડુ વાતાવરણ થયું તો હાલો રસોડામાં.
ઘરે મેકી દઉં બસ.
ઘરે દિવાળી પછી.
હા, દિવાળી તો હોળી વહી ગઈ કેતા હતા દિવાળી પછી.
આ તો દિવાળીનું જ કીધું તું મેં, મેં ક્યાં હોળીનું કીધું તું?
કાંઈ નઈ, તમે કીધું તું કે હોળી પછી.
દિવાળી પછી બોલી હતી હું.
કાંઈ નઈ, હવે દિવાળી નથી મનાવી, ઘરે.
ના, દિવાળી સુધી રોકાવાનું, પછી દિવાળી પછી જાશું ઘરે. ઘરનું એડ્રેસ તો નક્કી કરવું પડશે ને, ક્યાં જવું એમ પેલા.
હવે તો ઢાંઢણી ઢાંઢણી દેવલા કાકા દેવલા કાકા રે ન્યા.
ઢાંઢણી દેવલા કાકા રીએ અહીંયા.
ઢોલડા રામા મંડળ રમે ન્યા.
હાથી જાશું આપણે દિવાળી પછી, આટ મારી આવશું. હો હા, જાશું જાશું.
ન્યા મારું મકાન.
ચલો ભાઈ, દક્ષાબેન થઈ ગયા છે હેલ્ધી, હવે કઈ પ્રોબ્લેમ છે નહીં, નોર્મલ મોડમાં આવી ગયા છે. અમારા ઉષાબેન પણ એકદમ સરસ થઈ ગયા છે.
ના.
બાકી બધા સોનલબેન પણ સરસ થઈ ગયા છે. અત્યારે ગરમી અને ઉનાળો આ લોકોને થોડીક ઇફેક્ટ રહે, પણ બધા બહુ એકદમ હેલ્ધી અને શાંત છે. આ પરમાબાઈ આટા મારે છે. અને આ જો ચિંકુડા મિંકુડા બે ચોટલાવાળા. શું છે ચકલિયું? આ બે ચોટલા આવડી ગયા તે બે ચોટલા વાળી આટા મારવાના આખા વેકેશનમાં.
સરસ. હાલો, આ બાજુ રમેશભાઈ બનાવે છે પૂરી ને ચુનીભાઈએ શાક બનાવ્યું છે.
ચુનીભાઈ બનાવે શાક.
સરસ સરસ.
હાલો શ્રીખંડ પૂરી જમવા હવે.
શ્રીખંડ પૂરી અને મિક્સ શાક.
શાક સંભારા.
આ બાજુ લોટ બનાવીને કેમ બેસી ગયા હે? હાલો, જેના જેના ટાઈમ મળે એના બધાને મોઢા દેખાડ દઉં. કા સરકાર? સરસ, ચલો કન્ટિન્યુ. પછી આપણે બાને તેલ સસ્તું મારે.
માંડવી સસ્તી થઈ ને.
હા, ચલો, આ બાજુ અમરધામ આશ્રમના બાળકો અને અમારા મુકેશભાઈ પ્રભુજીને પ્રસાદ પીરસી અને જમાડી રહ્યા છે. શું લાડોબેન?
મજા આવે છે.
હે, તો હરમળિયા તો રોજ આવી આનંદ કરવાનો છે બાઉ. રોજ સાંજે પ્રભુજીને જમાડવાના, પીરસવાનું.
લાડુ આપો.
ચલો, બધા લાઈનમાં બેસી અને મા અમરની પ્રસાદી આરોગી રહ્યા છે અને બાળકો છે અમારા પ્રભુજીને પીરસી રહ્યા છે. વાહ ભાઈ વાહ, એક ટીમ પાછળ સરસ તૈયાર થઈ જાય ટૂંક ટાઈમમાં. કા પરમાબાઈ? રસોડાની ટીમ, પીરસવાની ટીમ. આઈ પીયુ, જય મા અમર. આમ જો દક્ષાબેન આવે છે, હજી નાનું બાવલા ને એક બાકી હતું તો લઈને જમવા. રોટલી બની ગઈ? સરસ સરસ. હાલો બેહી જાઓ. ચલો ભાઈ, અમારા આ પરિવાર માટે બધા પ્રાર્થના કરજો. અમારો આ પરિવાર ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ ભોગવે, ખૂબ ખુશ રહે અને બધા જલ્દી સ્વસ્થ થઈ જાય. જય મા અમર. લાડો સતદેવીદાસ, સતદેવીદાસ, સતદેવીદાસ.